મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને સવાર સવારમાં જીયા અને પપ્પા શું કરે છે? કરો તો
હાજી જે કરના.
ગરબા ક્લાસ ચાલુ કર્યા છે જીયાએ આ નવરાત્રીમાં પપ્પાને, એના પપ્પાને ગરબા ગવડાવવા માટે, નહીં જીયા?
આમ આમ હે ને જીયા.
હેલો ફ્રેન્ડ્સ, અમે લોકો નીકળી પડ્યા છીએ બહાર. મમ્મી, પપ્પા અને જીયા ઘરે. અમે લોકો પાછા વોલમાર્ટમાં ઉપડી ગયા. એક બે વસ્તુઓ ખાલી રહી ગઈ લેવાની, તો હવે સ્પેશિયલ વોલમાર્ટ જઈશું કે જે ખાલી વોલમાર્ટમાં જ મળે છે. અમુક વસ્તુઓ જે છે એ ખાલી વોલમાર્ટમાં જ મળે. તો અમે લોકો હવે પાછા વોલમાર્ટ જઈશું. અને આજે તો વરસાદ નહીં પડતો, વેધર થોડુંક સારું છે, રાઈટ?
આજે વરસાદ.
રવિવાર છે ને એટલે જો એકદમ સુમસાન રસ્તા, બહુ ઓછા લોકો બહાર નીકળે. હું આવી ગઈ વોલમાર્ટમાં, પાણીની બોટલ બી ભરાવાની છે. વોલમાર્ટમાં રોલ બેકમાં ટુ ફોર્ટી નાઇનમાં સ્ટ્રોબેરીઝ છે. હવે છે ને મહેંદીના કોન પણ મળવા માંડ્યા છે. બોલો, વોલમાર્ટ વાળો બધું જ રાખવા લાગ્યો છે. જે જે ઇન્ડિયનની પસંદ એને ખબર પડી ગઈ, મહેંદીના કોન પણ રાખે છે. અને કેટલા છે? આખું પેકેટ છે, આખું packet four ninety seven. Cabbage લેવા, કેબેજ બાકી રહી ગઈ હતી કાલે. અને હવે બની રહ્યું છે અથાણું. મેથીનું અથાણું બનાવીએ છીએ આજે. રામદેવના આચાર મસાલાથી બનશે આજે ચણા મેથીનું અથાણું.
આચાર મસાલો છે.
આચાર મસાલા.
પાણી મિક્સ કરવાનું. કેરી અહીંયા બહુ મોંઘી છે ભાઈ.
<laughs> કેરી, એક કેરી લાયા તમે બે ડોલરની,
નેવું રૂપિયાની આવી, નેવું રૂપિયાની આવી.
નેવું રૂપિયાની. એટલે અહીંયા તો પણ એ જ કહેવાય. ચલો, હવે અંદર નાખી દઈશું સરસ્યું.
સરસી.
Too spicy.
Too spicy.
Ice cream is very
અથાણું થઈ ગયું રેડી. ભાખરી જોડે, રોટલી જોડે મજા આવે ખાવાની.
મજા આવે ખાવાની.
મેથી આપણે ફરીથી નાખવું હોય તો નાખી દેવાનું, ઢાંકી મૂકી દો.
હમ પણ તો અથાણું રેડી થઈ ગયું છે. હવે બે દિવસ મૂકી રાખીશું, પછી જીયા બી ખાશે ભાખરી સાથે. નહીં? નો
ચકુ બી ખાશે,
No, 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 coconut, coconut.
નો નો નો.
ચકુ બી અથાણું ખાશે.
દાદા તો ગરબા ચાલુ કરે ભાઈ. આજે રવિવારની મજા. આહા આહા આહા.
હેરાજી.
ચાલ, ટ્રાય કર, તું કરો પછી હું ફોલો કરું તને.
બા, દાદા, પપ્પા અને જીયા અહીંયા અહીંયા વચ્ચે આવી જાઓ બધા વચ્ચે લાઈનમાં. ગરબાની મોજ રહી છે. ટિક્કી,
મારા રમેશને તો પહેલા એ કરાવી હતી ને અત્યારે બીજી કરાવી. બરાબર તેલ ને બધું ટાઈમ જ છે.
બર્ગર, સેન્ડવીચ
આવું ખાઈ જવાનું.
અને હાંડવો, માલુપા. અત્યારે છે ને આજે બધું થોડુંક થોડુંક ખાવાનું બનાવ્યું, કારણ કે સાંજે અમારો પાણીપુરીનો પ્રોગ્રામ. પછી આજે લોન્ડ્રી કરવા માટે કપડાં લઈને લોન્ડ્રી કરી દઈશું. આજે તો સન્ડે છે એટલે થોડાક થોડાક બિઝી. ચલો, હું નાખી દઈશ કપડામાં. પોપકોર્ન તો એના રીતના ખોલવાના હતા, તમે ઓલરેડી ખોલી દીધા છે. ચાલો, ગેસ ઉપર સ્ટવ ચાલુ કરી દઈએ પહેલાં. એક્સાઇટેડ જીયા?
Very excited. પેલું આ ઉપર પફ પફ થાય.
આખું ઉપર થઈ જશે.
હમ તો પછી પોપ કરશે, પોપ.
ઓકે, ચલો જોઈએ કેવી બને છે ને પોપ.
યસ
આમાં આપેલી છે જો ઇન્સ્ટ્રક્ટર, આવી રીતે આવી રીતે થઈ જશે. ચલો, અમે એકવાર બનાવેલી છે ને જી આપણે તો સેકન્ડ ટાઈમ મજા આવી ગઈ.
યસ બહુ મજા.
અહીંયા ગેસ ચાલુ જ છે. પોપઅપ થશે ને હમણાં?
યસ
ચલો જોઈએ. એવી રીતે રોલ રોલ કરતું રહેવાનું ને જીયા.
યસ.
જોઈએ હવે કેવું થાય છે. જીયા બનાવે છે પોપકોર્ન.
ગરમ જ નહીં થયું હજુ તો. એ હાથ લાલ ગુમ થાય ને પછી કરે.
હમ
ગરમ થાય છે.
ગેસ ચાલુ થઈ ને તો તને ગરમ લાગે છે તો લે, કરવા માંડીએ ફટાફટ ફેરવ.
બરાબર બધું.
હમ કરો કરો.
હા રે હા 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 હા, રહી ગયું.
ગેસ બંધ કરી દે બેટા. જો
એ નીચે જાશે, સાઈડમાં લઈ જાય, સાઈડમાં.
ના.
ના, નહીં પણ જાશે બેટા.
જો કેવી થઈ ગઈ, કેવી થઈ ગઈ?
પફી બોલ બોલ, મને ટચ કરવું છે પણ ના ટચ.
જો પોપકોર્ન.
તારી થઈ ગઈ છે આપણે ઇન્ડિયા. આ જોડે પણ આપણે પેલી સગડી.
પણ ઇન્ડિયાની સગડી પેલી છે ને, એ ના ચાલે, ઇલેક્ટ્રિક સગડી.
હા, ના થાય ઇલેક્ટ્રિક જોઈએ.
હા, પેલું બળી જાય નીચે નહીતર.
હમ હમ.
જો ભાઈ, કેવું બની ગયું આખું પોપકોર્ન.
વાવ, સો popcorn.
હમણાં ખોલીશું, થોડીક ઠંડી થવા દે પછી ખોલીએ. ઓકે કરશે એને આપણે બાઉલમાં જ ઓપન કરીએ એટલે ઢળાઈ ના જાય. રેડી? ગરમ ના લાગે.
Wow wow wow.
વાહ વાહ વાહ, અંદરથી શું નીકળ્યા? Popcorn,
Popcorn.
Buttery buttery popcorn. વાહ, જોરદાર નીકળ્યા જીયા.
બહુ too spicy, too hot to eat.
Too spicy, Buttery. જો તમે નાખી દો આમાં.
Yeah.
બધા જુઓ, શેકાઈ ગયા, થોડાક રહી ગયા છે, એક બે દાણા. મસ્ત પોપકોર્ન. અમે લોકો આવી ગયા છીએ મૂવી જોવા માટે. યસ, કોચિયા થિયેટરમાં, કોચિયા સિનેપ્લેક્સ.
અને આખું બધું થિયેટર બુક કર્યું, કોઈ છે જ નહીં.
મમ્મી પપ્પા આગળ જઈ રહ્યા છે. જો સિનેપ્લેક્સમાં આવી ગયા છીએ. ચલો, કોઈ નથી, અંદર જઈને જોઈએ એટલે ખબર.
ના.
લગો ટિકિટ્સ.
યસ.
હમ જોઈએ અંદર કોણ છે, દેખાતા તો નહીં પબ્લિક કોઈ. અમે લોકો આવ્યા છીએ સિતારે જમી પર જોવા. થિયેટર ખાલી લાગે છે, જોઈએ હવે કોણ છે. હે જીયા, આપણે જઈશું લાગે એવું લાગી રહ્યું નહીં ખાલી. ચલો, જીયા તો ફૂલ તૈયારી સાથે. ખબર નહીં અંદર કેટલા જણા છીએ અમે, કોઈ દેખાતું કરવા બેસી ગયા છે, કારણ કે ગુજરાતી પર્સન મળી ગયો છે એમને એટલે છે. અચ્છા, હે જીયા, અને ત્યાં શું લીધું છે? બ્લેન્કેટ. ઓકે. સિતારે જમી પર. એ આખું થિયેટર ખાલી છે, અમે એકલા જ આવ્યા છીએ. આખું થિયેટર ખાલી.
પ્રાઇવેટ બુક લાગે છે, પ્રાઇવેટ.
પ્રાઇવેટ ના, ચલો પ્રાઇવેટ બુક કરાવ્યું છે. આખું થિયેટર આપણા માટે જ.
એટલે.
કોઈ નહીં, આટલા જ છે, પાંચ પાંચ જણા.
થિયેટર અમારા માટે સ્પેશિયલ.